નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના સનફાર્મા રોડ પર આવેલ સપ્તસ્વર મ્યુઝિક એકેડેમી દ્વારા સર્ટીફીકેટ વિતરણ સન્માન સમારોહ યોજાયો. વડોદરા શહેરના સનફાર્મા રોડ પર આવેલ સપ્તસ્વર મ્યુઝિક એકેડેમી દ્વારા સંગીત શીખતા વિદ્યાર્થીઓ માટે ડિપ્લોમા ડિગ્રી કોર્સ કરાવવામાં આવે છે, જેમાં એપ્રિલ 2025માં યોજાયેલ પરીક્ષામાં એકેડેમીના 30થી વધુ વિદ્યાર્થીઓએ બૃહદ ગુજરાત સંગીત સમિતિમાં પરીક્ષા આપેલ, જેમાં સૌ વિદ્યાર્થીઓ સારા ગુણાંકથી પાસ થયેલ, જેઓને આજે સર્ટિફિકેટ વિતરણ સન્માન સમારોહ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓ સાથે તેમના માતા પિતા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ શહેરના સનફાર્મા રોડ પર આવેલી સપ્તસ્વરા મ્યુઝિક એકેડેમી, જે છેલ્લા 7 વર્ષથી અહીંયા કાર્યરત છે, સંગીત ક્ષેત્રે બાળકોમાં છુપાયેલી કલા તેને બહાર લાવવાનો પ્રયત્ન હંમેશા કરતી રહી છે. તે જ પ્રયત્ન થકી આ એકેડેમી શાસ્ત્રીય સંગીતમાં બાળકોને એક્ઝામિનેશન કરાવે છે, જેમાં આ એપ્રિલમાં 2025માં યોજાયેલી એક્ઝામમાં 30થી વધુ બાળકોએ એક્ઝામ શાસ્ત્રીય સંગીતમાં આપેલી, જેનું આજે તેઓને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું છે. આ સર્ટિફિકેટ વિતરણમાં પ્રોત્સાહિત કરવામાં આવેલા છે બાળકોને. અહીંયા guitar, vocal, keyboard, harmonium, tabla, flute તેમજ અલગ અલગ એક્ટિવિટીમાં બાળકોને પ્રોત્સાહિત કરીને કલા તેમાં છુપાયેલી જે ટેલેન્ટ છે સંગીત ક્ષેત્રે તેને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. વડોદરા એક કલાની નગરી છે, તેના ભાગરૂપે વડોદરાના જે બી વિદ્યાર્થીઓ છે, જે બી વડોદરા નાગરિકો છે, તેમાં છુપાયેલી સંગીત ક્ષેત્રે કલાને અમે બહાર લાવવાનો હંમેશા પ્રયત્ન કરે છે. તેના જ ભાગરૂપે આ શાસ્ત્રીય સંગીતની એક્ઝામ આપીને આજે આ 30થી વધુ બાળકોની અંદર સંગીત ક્ષેત્રે છુપાયેલી ટેલેન્ટને બહાર લાવવાનો અમે પ્રયાસ કરે છે. મિતેશ વાઘેલા.